શ્રી કૃષ્ણ. આ કાયામાંથી હંસલો રે ઓચિંતાનો ઉડી જાશે. આ કાયામાંથી હંસલો રે ઓચિંતાનો ઉડી જશે. કોઈ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું થશે? કોઈ જાણી શકે કાળને રે, સવાર કાલ કેવું થશે? આ કાયામાંથી હંસલો રે ઓચિંતાનો ઉડી જશે. તારા મોટા મોટા બંગલા રે, મોટરને ગાડી વાડી, તારા મોટા મોટા બંગલા રે, મોટરને ગાડી વાડી, બધી માયા મૂડી મેલીને ખાલી હાથે જાવું પડશે. બધી માયા મૂડી મેલીને ખાલી હાથે જાવું પડશે. આ કાયામાંથી હંસલો રે ઓચિંતાનો ઉડી જશે. કોઈ જાણી શક્યું કાળને રે, સવાર કાલ કેવું થશે? તારો દેહ રૂપાળો રે, નહીં રાખે ઘરમાં ઘડી. તારો દેહ રૂપાળો રે, નહીં રાખે ઘરમાં ઘડી. તારા સગા સંબંધી રે, થોડા દિનમાં ભૂલી જશે. તારા સગા સંબંધી રે, થોડા દીમાં ભૂલી જશે. આ કાયામાંથી હંસલો રે ઓચિંતાનો ઉડી જશે. કોઈ જાણી શક્યું ના કાળને રે, સવાર કાલ કેવું થશે? તારી સાચી ખોટી વાણી રે, વાણી આ જગમાં અહીં. તારી સાચી ખોટી વાણી રે, વાણી આ તો જગમાં અહીં. તારો પંખીડાનો માળો રે તો પલમાં વિખાઈ જશે. તારો પંખીડાનો માળો રે પલકમાં વિખાઈ જશે. આ કાયામાંથી હંસલો રે ઓચિંતાનો ઉડી જશે. કોઈ જાણી શક્યું કાળને રે, કવાર કાલ કેવું થશે? કોઈ જાણી શક્યું ના કાળને રે, સવાર કાલ કેવું થશે? તને મળ્યો રૂડો મનખો રે, બાંધી લેને ભવનું ભાથું. તને મળ્યો રૂડો મનખો રે, બાંધી લેને ભવનું ભાથું, થશે રામ ભક્ત સાચો રે, ફેરો તારો સફળ થશે. થાને રામ ભક્ત સાચો રે, ફેરો તારો સફળ થશે. આ કાયામાંથી હંસલો રે, ઓ ચિંતાનો ઉડી જશે. કોઈ જાણી શક્યું કાળને રે, સવાર કાલ કેવું થશે? કોઈ જાણી શક્યું ના કાળને રે, સવાર કાલ કેવું થશે? આ કાયામાંથી હંસલો રે, ઓ ચિંતાનો ઉડી જશે. જય શ્રી કૃષ્ણ.